જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ પટેલ સમાજ ખાતે જિલ્લા આરોગ્ય વિભાગના વડપણમાં જામનગર જીજી હોસ્પિટલ અને નવાગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ એલર્ટ ઇન્ડિયા નામની એજન્સી દ્વારા વિનામૂલ્યે X-ray, blood pressure, diabetes checkup અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 95 લોકોએ એક્સરે કરાવ્યું અને જેમાંથી 14 લોકોના સ્થળ પર જ એએફબી માટે સ્પુટમ કલેક્શન કરવામાં આવ્યા છે. આ કેમ્પમાં સ્ટેટના ડબ્લ્યુજેસીએફ તરફથી મૌલિક ગાંધી અને ડોક્ટર પંકજ નિમાવત, એલર્ટ ઇન્ડિયા તરફથી અક્ષય પનસેરિયા અને નિધિ શેઠ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને લાભાર્થી જોડે ચર્ચા પણ કરી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે નવાગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર, સીએચઓ, એમપીએસ, એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ, આશા બહેનો અને એસબીસીસી, એસટીએસ અને પીએચસીના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ હર્ષલ ખંડેડિયા, જામનગર.